કોલેજની હોસ્ટેલમાં પિતા હોવાની ઓળખથી ઘરે લઈ જઈ સુરતમાં દુષ્કર્મ આચરનાર પરિણીત નરાધમ ઝડપાયો સુરતમાં દુષ્કર્મના બનાવ વધારો થઈ રહ્યો છે ત્યારે કોલેજની હોસ્ટેલમાં રહેતી અભ્યાસ કરતી સગીરાને પ્રેમછાળમાં ફસાવી હતી બાદમાં હોસ્ટેલમાં પોતે સગીરાનો પિતા હોવાની ઓળખ આપતો હતો બાદમાં તેને પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ આચરતો હતો બાદમાં સગીરા પરણી ત નરાધમની ચુંગાલમાંથી છૂટીને પોલીસમાં ફરિયાદ આપતા પોલીસ આરોપીની ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે સગીરાને કોરોના વખતે આરોપી સાથે ઓળખાણ થઈ હતી પછી બંને જણા સોશિયલ મીડિયા પર એકબીજા સાથે વાત કરતા હતા જેમાં વિદ્યાર્થીને લગ્નની લાલચ આપી હતી બાદમાં સગીરાને હોસ્ટેલથી ભગાડી સ્કૂલ બસ ડ્રાઈવર મુકેશ ટુધાતે દુષ્કર્મ આચર્યું હતું આરોપીએ વિદ્યાર્થીનીના પિતા બની હોસ્ટેલમાંથી રજા લીધી હતી પણ ઇતરાધમની ચુંગાળમાંથી ફસાયેલી યુવતીને આખરે તેના વતન રહેતા પિતા લઈ ગયા હતા જ્યાં તેને સમગ્ર હકીકત જણાવી હતી નરાધમ મુકેશ સુધા સગીરાના પિતાને પણ ફોનમાં ધમકી આપતો હતો તેમાં મેં તમારી છોકરી પાછળ બે લાખનો ખર્ચ કર્યો છે તે અથવા છોકરી મને આપો નહીં તો હું તમને અને તમારા પરિવારને મારી નાખીશ એવી ધમકી આપી હતી જેથી સગી રાની ફરિયાદને આધારે સરથાણા પોલીસે મુકેશ પટેલને ઝડપી લીધો છે પોલીસે ચોવીસ વર્ષીય રોશન મુકેશ દુધાત સામે રેપ અને પોક્સ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે ગઈ તારીખ ચાર સાત બે હજાર ચોવીસ ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો તેસઠ ત્રણસો છોતેર તથા પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ એ ગુનો રજીસ્ટર કરવામાં આવે આ ગુના ચાલક હોય અને તેઓ ઈકો ગાડીમાં હોસ્ટેલની દીકરીઓને લઈ અને તેનું વહન પણ કરતા હોય આ રીતના આ કામે ભોગ બનનાર દીકરીના સંપર્કમાં આવેલા અને એ દીકરીના મોબાઈલમાં પોતાનો મોબાઈલ નંબર એ દીકરીના પિતાનો મોબાઈલ નંબર છે તેમ કરીને સેવ કરાવી અવારનવાર હોસ્ટેલ ઉપર હું તેઓના પિતા બોલું છું અને એમને મળવા આવેલ છું એવી રીતના દીકરીને લલચાવી ફોસલાવી લગ્ન કરવાના બીજાદા તથા તેવી અંગેની લાલચો આપી અલગ અલગ જગ્યાઓએ જઈ તે દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હોય તે અંગેની ફરિયાદ સરથણા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ આ કામે ભોગ બનનાર સગીરાના પિતાશ્રી તેમને પણ આ આરોપી એવી ધમકી આપતો હોય કે મેં તમારી દીકરી પાછળ રૂપિયા બે લાખનો ખર્ચો કરી દીધો છે જે મને પાછો આપી દો બાકી હું તમને જોઈ લઈશ જેથી તે અંગે ફરિયાદ કરવામાં આવતા આ ગુનાના કામે તપાસ પીઆઈ એમપી જાલાણાઓ કરી રહ્યા અને પોતાની બાકમી હકીકત આધારે આરોપી રોશન મુકેશભાઈ દુજા નાઓને ગઈકાલ તારીખ પાંચ સાત બે હાજર ચોવીસ ના કલાક ડબલ કલાક સત્તર ડબલ ઝીરો વાગે અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુના ની તપાસ થઈ ચાલુ છે